અરે અંદર થી નક્કી થાય ભલા હું કોણ છું એની હોય એનો પાવર હોય મારા મા બાપ કોણ મારો અરે મેં મારી વાત કરું હું મેં બાવીસ વર્ષ ખટાડો આઈકો ને હિન્દુસ્તાન ના તમામ રાજ્ય મેં જોયા બધા રાજ્ય માં આવ્યો પણ કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી દીધી પાંચ લાખ ની શરત મારી આવજો બાપુ હું પુરવાર કરી દઈશ જીવન એનું નામ કહેવાય મારું મા બાપ કોણ મારું ગુરુ કયો મારું કુળ કયું મારું ખાનદાન કયો આની ખબર ન હોય તો મરી જવાય ભલામાં અહીંયા મને ખવડાવનારા ને પીનારા નહીં મળ્યા હોય પણ હજી મેં મારો દેહ નથી અભડાયો સિદ્ધાંત થી જીવાય સમાજ કોઈ બી હોય હું એમ નથી કહેતો દરબાર ની વાત કરું છું કોઈ બી સમાજ તમારે કેમ જીવવું એ તમને ખબર હોવી જોઈએ બાકી તો ઊંધા રવાડે તો દુનિયા તરસ અને બાપુ સારું થવામાં મહેનત કરવી પડે આ એક ગુસટ હોય ને એને ઉજળો કરવા માટે હાબુ જોવે પાણી જોવે ધોકાવો જોવે મોળવો જોવે મેલો એની હાથે થાય ખરાબ તો તમને ઇમનામ દુનિયા કરાવી દે હારું થવામાં જ મહેનત કરવી પડે એટલે સવાર આમ કે છે ગગન મંડળમાં ચડીને ગોત બધું નક્કી થઈ જાય ચંદ્રબાણ જ્યાં ઉલટીને આવે તું તું ગગન મંડળમાં ચડી ગો ਮ ਖਵਨ ਖੋਲੇ ਖੇਲੋ ਖੇਲੋ ਰੇ ਜੀ ਐ ਸੁਰਤੇ ਜਾ ਰਹੇ ਜਾ ਰਹੇ ਜਾ ਰਹੇ ਸ਼ਬਦ ਨੇ ਵਰੇ ਐ ਜਿਵੇਂ ਗੁਰੂ ਕਾ ਬਿਆਲੋ ਪੀ ਲੋ ਪੀ ਲੋ ગુરુજી પ્યાલો એવો ગુરુ ગમ પ્યાલો ઉલડા પવન માયાનંદ વર્ત્યો રમતા દિનરાત એમ કેને સંતો સંતોના રુદિયા રોયા છે આપણા માટે સંતોની વાણી કે છે સરાર બાપુ વાણી કે જેને જેને કહું એ કહ્યું છે લાતું નથી રેવાતું હવે નથી રેવાતું અમરમાની વાણી કે હાલ રે ફકીરે મારી દેવાંગી વિના બીજું કોણ જાણે જેસલની વાણી કે રોય રોય કોને સાંભળવું સંતો તો આપણા આટું રોયા છે ભલા આપણને ટપા ન પીડ્યા એમાં ભણેલા ગણેલા શિર શેરમાં ક્યાંય પ્રોગ્રામ હોય ને કે એકચ્યુલી આ હું કઈ હોય ને મરી જ જશો એકચ્યુલી ના દીકરાઓ જીવ છે ને શિવમાંથી જુદો પડેલો ટુકડો છે જીવ ને શિવ ને એક કરવા માટે જરૂર ભજનની પડે બૂતી થી વિજ્ઞાન થી કોઈ થી જીવ ને શિવ એક ન થઈ શકે એટલે સવારામ કહે છે તાસ સવો ફુલ કરજી અમે કેને કરીએ વા ਏ ਜਿਵੇਂ ਕਾਇਲ ਗਾਣੇ ਈ ਵਖਾੜੇ ਵਖਾੜ ਰੇ ਜੀ ਏ ਖੁਜੂ ਤੂੰ ਤੰਨੇ ਤੰਨੇ ਖਬਰੋ ਰਹੇ ਪੜੇ તમારું ભયું રાખજો અભિસરગા પૂરની શેર દે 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 દી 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 દીધી બનીષ વાતની એ પરદેશ મારે એ હતું નહીં અને પરદેશી

આ બાપુ દુનિયાના શેડે જઈને બાપુ મોજ કરાય હોય દુનિયાને ગુરુ મહારાજ ની કૃપા કઈ મા બાપની કૃપા હશે આ નાની નાની ઉંમરના આપણે ઘણા બધા કલાકારો આપણે આ બિરજુભાઈ એનું નામ નતું ને તે અમારા પરિચય કારણ કે હિંમતનગર આપણે ગયા હતા ને હિંમતનગર તેથી બિરજુભાઈનું ક્યાંય નામ જ નતું પણ પછી લોકગાય ગુજરાત ગુજરાતમાં બાપુ હરિના ચારે માથે હાથ અત્યારે કેવું હોય તો કહી શકાય એને એને બાપુ બે ને એક વાર જોરદાર તાલીઓથી વધાવી દીધું અને આ સાજી ખાસ કારણ કે આ અમારા હાથ પગ છે અમને અમને વખાણ જો અમારા થતા હોય ને એ આવડા કરાવે અને ગાડીઓ આવડા ખવડાવે પોગરા મૂંધો નાખો એટલે આ નખવે અને દુનિયા અમને ગાયું દે એને દી ઉઠેડ્યો દી એમને ઉઠાડ્યો એટલે આ અમારા હાથ પગ છે ખરેખર એની કળા જો કે રાજુભાઈ બધા ઘણી વખત ભેગા બેઠેલા ખરેખર દિલથી જે એને કુદરતી કળા આપી હું તો માતાજીને ભગવાનને વિનંતી કરું કે એની કળામાં બાપુ હજી વધારો કરે અને હું તો એમને ભલામણ કરું કે કોઈ એવો અણઘટ કલાકાર આવે ને એને ભેગો રાખજો મારો નાથ એને કારણ કે આમાં અમે આખી દુનિયાને ને દેવી પણ અમારો જેવો હૉ હોય ને એમને ખબર હોય હા હા તમે જુઓ ને અમારા નગર અહીંયા તરના મેળા ની અમને મેં વાત કરી ને અમારે ત્યાં એક છોકરા છે ને બાબુ પાણા કાપે ખાણ્યું માન કોલસાની ખાણ્યું માન પથ્થરની ખાણ્યું ખાણ્યું પણ ક્યારેક બાપુ ક્યાંક એવો એવી રાવટી બાવટીમાં પેટી બેટી હાથમાં આવી જાય ને નારાયણ બાપુ કાનદાસ બાપુ યાદ એવા બાપુ કોળી હું એમ છું કદાચ પાંચ નામ ભગવાન ના નામ લે અને એને કદાચ સપોર્ટ કર્યો હોય તો એમાં ફેર શું પડે કોઈક અવળા રવાડે સડતો એના બદલા ભજન ના માર્ગે સડતો એમાં ખોટું શું છે આપણો આપણો જ ભાઈ હોય આપણા જ ગામ નો હોય આપડી નાચનો હોય કે ન હોય પણ એક ભજનનો કલાકાર બાપુ બનતો હોય તેમાં આપણને ખોટ શું દારૂ પીવાના રવાડા સડાઈ દે બોલો ભજન નથી શીખવા દે એટલે હું તો બધાને જ્યાં જવું ને આ ભલામણ કરું છું કોક એવો એવો હોય ને આવડતું ન આવડતું એને ભેગો રાખજો એટલે હવે પિયુષભાઈ મિસ્ત્રીને વિનંતી કરું સરસ મજાની સંતવાણી એકવાર એને જોરદાર તાલુ થી લ્યો પિયુષભાઈ મિસ્ત્રી